આજરોજ આદિપુર પીઆઈ એમસી વાળાના માર્ગદર્શન મુજબ પીએસઆઈ આર એમ ડુવા તથા આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ તુલસીભાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુરામભાઈ દેસરાભાઈને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે નવવાડી વિસ્તારમાં જાહેરમાં અમુક ઈસમો જુગાર રમે છે, જેથી પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓ સુરેશભાઈ રીજુમલ સતલાણી, પ્રદીપ જેઠાનંદ મોયનાણી, હરેશ ઉર્ફે કાલુ પ્રેમચંદ મોયનાણી, ગુરમુખદાસ વિરુમલદાસ સતવાણી અને રાજુભાઈ લીલાધર ભાવસારને રોકડા રૂપિયા સત્યાવીસ હજાર બસો સિત્તેર સાથે ઝડપી જુગારધારા કલમ મુજબનો ગુનો નોંધી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કામગીરી આદિપુર પીઆઈ એમસી વાળા, પીએસઆઈ આર એમ ડુવા તથા આદિપુર સર્વેલન્સ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.